એક મહત્વના સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મુંબઈથી અમદાવાદ જતી ટ્રેનમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ મુંબઈથી અમદાવાદ જતી હમસફર એક્સપ્રેસ ટ્રેનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આ ઘટના વલસાડના સીપાવાડ વિસ્તારથી નજીકમાં આગ લાગી છે, ત્યારે ટ્રેનના જનરેટર કોચમાં આગ લાગવાનું જાણવા મળી રહ્યું છે. તો એક મહત્વના સમાચાર સામે વલસાડથી પ્રાપ્ત થઈ રહ્યા છે. એક ટ્રેનમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે. ઘટનાના પગલે યાત્રીઓમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો છે, ત્યારે બધા યાત્રીઓને સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે. હાલ કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી, પણ એક મહત્વના સમાચાર કહેવાય કે અત્યારે વલસાડ સ્ટેશન નજીક હમસફર ટ્રેનમાં એક કોચમાં આગ લાગી છે. ત્યારે હમસફર એક્સપ્રેસ ટ્રેનમાં આગ લાગવાની ઘટના ફરી એક વખત સામે આવી છે. વલસાડ નજીક આ ઘટના બની છે, ત્યારે ટ્રેનમાંથી યાત્રીઓને રેલવેના કર્મચારીઓ દ્વારા સુરક્ષિત રીતે બહાર કાઢી લીધા હોવાની મોટી જાનહાનિ થતા અટકાવવામાં આવી છે. એક મહત્વના સમાચાર વલસાડથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મુંબઈથી અમદાવાદ જતી ટ્રેનમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. ટ્રેનમાં આગ કયા કારણોસર લાગી છે તે હજી પણ સ્પષ્ટ થયું નથી. ત્યારે વલસાડના સીપાવાડ વિસ્તારની આ ઘટના છે. વલસાડ રેલવે સ્ટેશન નજીક હમસફર ટ્રેનમાં એક કોચમાં આગ લાગી છે. જો કે આ ઘટનાની અંદર કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. કયા કારણોસર આગ લાગી છે તે પણ સામે આવ્યું નથી. તો એક મોટી દુર્ઘટના થતા બચી ગઈ છે. હમસફર એક્સપ્રેસ ટ્રેનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. જો કે આ ટ્રેન અમદાવાદથી મુંબઈની છે, મુંબઈથી અમદાવાદ તરફ આવી રહી હતી ત્યારે અચાનક આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. ત્યારે આ ઘટનાની અંદર કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. વલસાડના સીપાવાડા વિસ્તારની આ ઘટના છે, ત્યારે એક મહત્વના સમાચાર કહેવાય કે સામે આવ્યા છે. અત્યારે હાલમાં વલસાડથી વલસાડ રેલવે સ્ટેશન નજીક આ ઘટના ઘટી છે, ત્યારે હાલમાં બધા યાત્રીઓ સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે. ત્યારે ઘટનાના પગલે યાત્રીઓમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો, પણ જો કે આ ઘટનાની અંદર કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. તંત્રને જાણ થતા, રેલવે તંત્રને જાણ થતા સમગ્ર કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો છે. ત્યારે ટ્રેનના જનરેટર કોચમાં આગ લાગી છે, ત્યારે ટ્રેનમાં મુસાફરો સહી સલામત બહાર કાઢવામાં આવ્યા છે. અમદાવાદથી હમસફર એક્સપ્રેસ ટ્રેન છે આ, અને આગ કયા કારણોસર લાગી છે તે પણ હજી સ્પષ્ટ થયું નથી. જો કે વલસાડ રેલવે સ્ટેશન નજીક આ ઘટના ઘટી છે.